બનો એવી દરેકને વિનંતી છે. અને એક સારા કાર્યની અંદર દાન પુણ્ય કરશો તો એ કંઈ એળે નથી જવાનું, એ લેખે જવાનું છે. તો સર્વ મિત્રોને નમ્ર વિનંતી છે. અને બીજું કે હવે આપણે આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ અને આપણા આજના મુખ્ય મહેમાન બાબાભાઈ ભરવાડ સાહેબ આવે એ પહેલા આપણે આ કાર્યક્રમ ચાલુ જ રાખવાનો છે. તો અહીંયા અમારા પધારેલા કલાકાર મિત્રોને પણ આજે મોજના તોરા છૂટી ગયા છે, તો આવો તમે પણ તમારી કલાને આજ વહેતી મૂકો. નાત ગંગા સામે બેઠી છે.
હો સદારામ બાપાનો જય. વીરપુરમાં બાપા જલારામ બાપા બિરાજે અને બગદાણે બજર હેવા ટોટાણા ધામમાં મારા સદારામ બાપા બિરાજે. બાપા જય જય સદારામ. ટોટાણા વાળા બાપુ ટોટાણા વાળા, ધોળી સે પાઘડી ને કોટ મોસે. જય સદારામ બાપા, જય સદારામ બાપા, જય સદારામ બાપા. એ ટોટાણા વાળા બાપુ ટોટાણા વાળા, ધોળી સે પાઘડી ને કોટ મોસે માળા. એ ઠાકોર સમાજને ઉજળી રાખનારા, નર નારી સૌ તમને નમનારા મનારા. જય સદારામ બાપા, જય સદારામ બાપા. એ માથે સે પાઘડી ને ધોળા જબ્બા વાળા, ઘટડામાં સોમરું સદારામ બાપા બાપા. એ ટોટાણા વાળા બાપુ ટોટાણા વાળા, ધોળી સે પાઘડી ને કોટમ સે માળા. જય દાસ બાપા, જય દાસ બાપા, જય દાસ બાપા. એ ભલે, એ ભલે, એ ભલે. એ સેવકો ભંગતો ચરણે આવે, સેવકો ભંગતો ચરણે આવે, હાથ મેલે ને કાયા હે મની રે થાય રે થાય. એ ટોટાણા દામે સદા રામના ધોમે, ટોટાણા દામે સદા રામના ધોમે, દાસ બાપુ સવને સેવા આપનારા આપનારા. એ હાથ જોડીને Surajthakor વિનવે, હાથ જોડીને Surajthakor વિનવે, શરણે આવે એને ઉગારી લેજો. એ હે ટોટણા મનડો મોયો સદારામ, ટોટણા મનડો મોયો રે મોયો. જય સદારામ બાપા, જય સદારામ બાપા. હે માથે સે પાઘડી ધોળા જબ્બા વાળા, માથે સે પાઘડી ધોળા જબ્બા વાળા, જબ્બા વાળા, સદારામ મનડો મોયો સદારામ, ટોટણા મનડો મોયો રે મોયો રે.